Hallelujah. Praise the Lord. Good evening. સાંજની સલામ. આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ ફરી એકવાર આપણને આ સાંજનો સુંદર સમય બતાવ્યો છે. આપણને સાંજની આ સુંદર આ પળો આપણને બતાવી છે અને પ્રભુની સ્તુતિ કરીએ. ખરેખર વાલા મિત્રો, પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ, કેમ કે આવી આ સુંદર પળો બધા પાસે નથી, દરેક પાસે નથી, પણ તમારી અને મારી પાસે છે. Hallelujah. Praise the Lord. આ સુંદર પળો આપણા ઈશ્વરે તમને અને મને પૂરી પાડી છે અને ધન્યવાદના અર્પણો સાથે, આભાર સ્તુતિના અર્પણો સાથે તેમની પવિત્ર હજુરમાં તમે અને હું હાજર થઈએ. હાલેલુયા. પૂરા હૃદયથી આપણે આભાર માનીએ, સ્તુતિ કરીએ અને આ સુંદર તક જે તમને અને મને મળી છે એનું મહત્વ સમજીએ. તમે જોજો, તમારી આસપાસ, તમારી સોસાયટીમાં, તમારા વિસ્તારોમાં, ઘણા બધા તમારા ઓળખીતાઓમાં ઘણા બધા લોકો હવે રહ્યા નથી, પણ તમે અને હું આ જગતમાં છે. તેઓએ આપણને જીવતાઓની ભૂમિ પર ગણ્યા છે. હાલેલુયા. પ્રભુમાં આનંદ કરીએ, સ્તુતિ કરીએ, કશાની ચિંતા ના કરીએ. પણ જેમ પ્રભુનું વચન કહે છે કે કશાની ચિંતા ન કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. Praise the Lord. Hallelujah. આપણી અરજો આપણા ઈશ્વરને જણાવીએ. ઘણીવાર આપણે આપણા પ્રશ્નો, આપણા દુઃખો જે આપણા બહુ નજદીક ના હોય એમને આપણે જણાવીએ છીએ, નહીં?
તેમને આપણે આપણા મનની વાતો કહીએ છીએ. તેઓ કદાચ આપણી માટે બહુ ખાસ કરી શકતા નથી, આપણા માટે પ્રાર્થના કરે છે, આપણા ખભા પર હાથ મૂકે છે, આપણને દિલાસો મળે છે. જો એક માણસ જેમને પ્રભુએ તેમના સ્વરૂપ પ્રમાણે બનાવ્યા છે, તેઓ જો આપણે માટે પ્રાર્થના કરે છે, પ્રભુની આગળ આપણે માટે વિનંતી કરે છે, આપણને દિલાસો મળે, આપણને શાંતિ મળે, આપણા પ્રશ્નો દૂર થાય, આપણને હૂંફ મળે. તો જેમણે તેવા લોકોને અને આપણને બનાવ્યા, જેમણે આખી સૃષ્ટિ બનાવી, જેમના વાલા દીકરાને તમારે અને મારા માટે આપવામાં આવે છે, તેમની પાસે તેમના નામે આપણે માંગીશું, તેમને અરજ જણાવીશું, તો કેટલો વિશેષ આપણે તેમની પાસેથી પ્રાપ્ત કરીશું. Hallelujah, praise the lord. જેઓ તમારા પર પ્રેમ રાખે છે આ જગતમાં અને જેઓ કદાચ તેવા તમારા અને મારા પ્રશ્નો માટે મદદરૂપ થઈ શકે એવા તેવા લોકો એવા તેઓ લોકો છે, તો આપણા ઈશ્વર તો કેવા મહાન પ્રભુ છે, કેવા ઉદ્ધારક તારનાર છે કે જો પૃથ્વી પરના લોકો તો દરેક સમયે મદદ કરી શકતા નથી, દરેક સમયે તેમને પોસિબલ નથી, અથવા દરેક સમયે તેઓ આપણા પર એ પ્રમાણે હેત કે પ્રેમ રાખી શકતા નથી, હંમેશા તેમનું મન આપણા પર એ પ્રમાણે રહેતું નથી, ત્યારે એ બધા કરતા ઉપર સર્વને ઉત્પન્ન કરનાર અને અનાદિકાળથી અનંતકાળ સુધી આપણા પર પ્રેમ કરનાર, અનંત અને અનાદિકાળ અનંતકાળ સુધી સદા ને સદા એવા રહેનાર પ્રભુ, જે હંમેશા માટે આપણને પ્રેમ કરનાર પ્રભુ છે, એ તમને અને મને કેટલો પ્રેમ કરશે વાલા મિત્રો. જે આલ્ફા અને ઓમેગા છે, જે કદી બદલાતા નથી, જેમનો પ્રેમ સંજોગો પ્રમાણે નહીં પણ સર્વ પર એક સરખો હોય છે, એવા પ્રભુ તમારા અને મારા પર કેટલી બધી કૃપા કરશે. અને ખરેખર જેમ પાઉલ કહે છે, આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. ભલા મિત્રો, ચાલુ કરી ઈશ્વરને કહેવાનું. હું તો નાની નાની બાબતો પ્રભુને કહું છું, સ્મોલ સ્મોલ થિંગ્સ, દરેક પ્રકારની જરૂરિયાત પ્રભુની પાસે લઈ જાઉં છું. હે પ્રભુને કહું છું પણ ખરો કે પ્રભુ, યાકૂબના પત્રમાં જેમ કહ્યું છે, કદાચ કોઈ બાબત તમને યોગ્ય નથી, તમારી ઈચ્છા પ્રમાણે નથી, જેમ યોહાનના પત્રમાં લખવામાં આવ્યું છે, તો પ્રભુ તમે એ પ્રમાણે કરજો. પણ મારું કામ પ્રથમ એ છે કે દરેક બાબતને ઈશ્વરની પાસે લઈ જવાની છે.
આભાર માનતા, કકડાટ કરતા નહીં, રોડ કકડ કરતા નહીં. Hallelujah, praise the Lord. ખરેખર તેઓ ઈશ્વર છે, તેઓ પ્રભુ છે, જેમની પહેલા કોઈ ઈશ્વર નથી, જેમના પછી કોઈ ઈશ્વર નથી. હાલેલુયા. તેઓએ આપણને શોધી લીધા છે. હાલેલુયા. તેઓ આપણી પાસે આવ્યા છે, તેમણે આપણો બચાવ કર્યો છે. એવા સમયમાં જ્યારે આપણે તેમને સાચી રીતે ઓળખતા પણ નતા, જેમ કહેવામાં આવે છે એમ જ્યાં આપણે એના શત્રુ હતા એવા સમયે તેમણે આપણા પર પ્રેમ કર્યો છે. આજે તો આપણે આપણે જાણીએ કે અમારો શત્રુ છે, એમના પર પ્રેમ જરાય ના કરીએ, નાતાલની સલામી પણ ના પાઠવીએ. પણ આપણા પ્રભુએ દરેક એવા લોકો જે આ પૃથ્વી પર છે એમના પર પ્રેમ કર્યો, પ્રેમ રાખ્યો અને દરેકને સરખી એક સરખી તક આપી છે. હાલેલુયા. બધાને તેમણે હક આપ્યો છે. જેઓ મારા પર વિશ્વાસ કરે છે તેઓ મારા કરતા પણ મોટા મોટા કામો કરશે. Hallelujah, praise the Lord. મારા કરતા પણ મોટા કામો કરશે એવું લખવામાં આવ્યું છે વાલા મિત્રો. ચાર દિવસ પછી મરેલા લાજરસને તેમણે બેઠો કર્યો. એક જ પ્રભુનો જો ચમત્કાર આપણે ગણીએ તો એની સામે આપણે આ બાબતને મૂકીએ, કેવી અજાયબ જેવી બાબત લાગે છે. એક સ્ટેટમાં એક એવા વડીલ હતા કે જેઓ જુવાન દીકરાઓને તેમને જીવન ફરીથી મળે, મરણ પથારી છે, તેને માટે પ્રાર્થના કરતા હતા અને તેમને જીવન મળતું હતું. આવી મેં સાક્ષી કોઈના મોઢે સાંભળી હતી. ચોક્કસ કૃપાદાનો દાનો પ્રભુએ બધાને અલગ અલગ આપ્યા છે, પણ પ્રભુના નામે એ બધી બાબતો થાય છે એ સનાતન સત્ય છે. જો આપણે પ્રભુના ધોરણ પ્રમાણે ચાલીએ છીએ, તેમના લોહીમાં ખરદાયેલા તેમના બાળકો છે, તો એવું થયા વગર રહેશે નહીં.
Praise the Lord, hallelujah. ઉદાસ છો, નિરાશ છો, બધું પ્રભુને સોંપી દો. જુઓ, આપણા ઈશ્વર તમારા માટે કેવા મોટા મોટા કામો કરે છે. હાલેલુયા. બીએ નહીં, ગભરાઈએ નહીં, બસ વિશ્વાસ સાથે પ્રભુની આગળ નમી જઈએ. હાલેલુયા. આવો પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમે ધન્યવાદના અર્પણો ચડાવતા સાંજના સમયે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. Thank you પ્રભુ. આખો દિવસ અમારી રક્ષા કરવાને માટે, આખો દિવસ અમારી સંભાળ રાખવાને માટે, આખા દિવસની અમારી જરૂરિયાતો પૂરી પાડવાને માટે, અમને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપવાના માટે, અમને તંદુરસ્ત રાખવાને માટે અને અમારી પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપવાને માટે અને અમારા પાપોની માફી આપવાને માટે પ્રભુ, અમે ધન્યવાદના અર્પણો ચડાવીએ છીએ. જે સગળું તમે ભલું આજે અમારા માટે કર્યું છે, જે મોટી દયા અને કૃપા તમે અમારા પર કરી છે પ્રભુ, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. Thank you Jesus, thank you Jesus, thank you Lord, thank you પ્રભુ. મેં ધન્યવાદના અર્પણો ચડાવતા પ્રભુ, જે સર્વ ભાઈ બહેનો, વૃદ્ધો, વડીલો, જુવાનો, દીકરા દીકરીઓ, નાના બાળકો જેઓ સમજડા છે અને આ નાની સંગતમાં તમારી આગળ નમ્યા છે, અન્ય વિશ્વાસીઓ છે અને આ સંગતમાં તમારી આગળ નમ્યા છે, સર્વને માટે પ્રાર્થના કરીએ છીએ. દરેક પર તમારી મોટી કૃપા વરસાવો, તમારી દયાનો વરસાદ વરસાવો પ્રભુ, સાજાપણાનો વરસાદ વરસાવો પ્રભુ. અને તમારા સામર્થ્યથી પ્રભુ દરેકને ભરી દો અને તમારી પવિત્ર હાજરી એવી રાખો પ્રભુ કે દરેક અમંગળ બાબતો, અપવિત્રતા બળીને ભસ્મ થાય પ્રભુ. એની અંદર દરેકને પ્રભુ નવો તાજો સ્પર્શ આપો પ્રભુ, દરેકને પ્રભુ.
શુદ્ધ કરો પ્રભુ, પવિત્ર કરો. જે ભૂલો, પાપ, ગુનાહ થઈ ગયા છે પ્રભુ, એને માફ કરજો પ્રભુ. હા પ્રભુ, આગળના સમયમાં અમને દોરો, ચલાવો, લીડ કરો. દરેકની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો પ્રભુ. તમને મળવા આવનાર લોકોનો વિશ્વાસ વધે. કુટુંબ સાથે મળવા આવ્યા છે, પરિવાર સાથે મળવા તમને આવ્યા છે, વ્યક્તિગત રીતે, અંગત રીતે પ્રભુ, જેઓએ તમારા પર ભરોસો કર્યો છે, વિશ્વાસ કર્યો છે અને પ્રભુ તમારી પાછળ ચાલી રહ્યા છે, દરેક પર મોટી તમારી દયા થવા દો પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ, જેમ અમે તમને જાણીએ છીએ પ્રભુ, જેમ અમે તમને ઓળખીએ છીએ, જેમ અમે તમને જીવન સોંપ્યું છે, જેમ અમે અમારી ભૂલો, પાપો, ગુનાઓ પ્રભુ કબૂલ કરીએ છીએ, તમારી પાસેથી માફી મેળવીએ છીએ, અમે અનંત જીવનને માટે જેમ પ્રભુ તમારા દ્વારમાં પ્રભુ જે તમે બારણું ખુલ્લું મૂક્યું છે એમાં પ્રવેશ કર્યો છે પ્રભુ, એમ પૃથ્વી પરના એક એક લોકો પ્રભુ, જેઓ હજી તમને ઓળખતા નથી તેઓ પણ પ્રભુ જાણે, તમારી આગળ નમી જાય, તમને દેવના દીકરા તરીકે કબૂલ કરે, પાપોની માફી માગે, મોક્ષ પ્રાપ્ત કરે પ્રભુ, અનંત જીવન પ્રાપ્ત કરે તેઓ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સર્વ વિશ્વાસીઓ, પૃથ્વી પરના એક એક ભાષા બોલનાર લોકો તમારી ગમ ફરે અને સમગ્ર વિશ્વમાં પ્રેમ, આનંદ અને શાંતિ ઉતરી આવે એવું તમે થવા દો. જેઓ કુટેવોમાં છે, દારૂ, જુગાર, વ્યભિચાર, ડ્રગ્સ અને ખરાબ આદતોમાં, ખરાબ સંબંધોમાં, પ્રભુ તમે એમને પાછા લાવો, માફ કરો પ્રભુ. તેઓ તેમના જીવનમાં પસ્તાવો કરે, પાછા ફરે એવું થવા દો. તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ડિવોર્સ, પતિ પત્નીના લડાઈ ઝઘડા, મિલકતના લડાઈ ઝઘડા પ્રભુ બધું દૂર કરજો. જમીનના, બાઉન્ડ્રી વોલના, મકાનના લડાઈ ઝઘડા દૂર કરજો પ્રભુ. અને ખાસ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ તમને, જેઓ માદા છે તેઓ બધા જ પોતાના વિશ્વાસ પ્રમાણે સાજા થાય.
દરેકના રોજગાર, નોકરી, ધંધાને આશીર્વાદિત કરજો. વિદેશ જવાના આયોજનને આશીર્વાદિત કરજો. લગ્નનો આશીર્વાદ આપજો. બાળક ધનનો આશીર્વાદ આપજો. નાણાંનો, મકાનનો, લોનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. પ્રભુ, જુદી જુદી પરીક્ષામાં તેઓ પાસ થાય, આઈએલટીએસના બેન્ડ મળે એવું થવા દેજો. વિધુરો, વિધવાર બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગ, વિકલાંગોની સાથે રહેજો પ્રભુ. મકાનનો, લોનનો અને ઘરનો આશીર્વાદ આપજો. ઘર વેચી શકે, ખરીદી શકે પ્રભુ, એવું થવા દેજો પ્રભુ. જેમની સાથે છેતરામણી થઈ છે પ્રભુ, તમે એમને મદદ કરજો પ્રભુ. ગુમાવેલા નાણાં અને સોનું અને મકાન પાછું આપજો પ્રભુ. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો અને નવી સવારમાં તમારું નામ લઈને તક આપજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. અમીન, અમીન, અમીન.